પેલેડિયમ અમદાવાદ દ્વારા પ્રથમ એનિવર્સરીનું સેલિબ્રેશન કરવામાં આવ્યું. 250 કિલો વજન ધરાવતી 15 ફૂટની વિશાળ કેક બનાવવામાં આવી. અમદાવાદ, 23 ફેબ્રુઆરી 2024: પેલેડિયમ અમદાવાદ ગુજરાતના હૃદયમાં લક્ઝરી શોપિંગ અને મનોરંજનને પુનઃ વ્યાખ્યાયિત કરવા માટે તૈયાર છે કારણ કે તે તેની 1 લીટર વર્ષગાંઠની ઉજવણી એક મહિના લાંબી એક્સ્ટ્રાવેગેન્ઝા સાથે કરે છે જે 1 લીટર ફેબ્રુઆરીથી શરૂ થાય છે અને 2જી માર્ચ સુધી ચાલે છે. 22મી ફેબ્રુઆરીથી 2જી માર્ચ સુધી પેલેડિયમ અમદાવાદ ખાતે 9 દિવસની ઉજવણીની તૈયારી કરવામાં આવી છે. પેલેડિયમ અમદાવાદ ખાતે વૈભવી વર્ષ અને ઉજવણીના પ્રતીક તરીકે 250 કિલો વજન ધરાવતી 15 ફૂટની વિશાળ કેક બનાવવામાં આવી હતી અને કેક કટિંગ પછી મોલના વિઝિટરમાં વહેંચવામાં આવી હતી. પેલેડિયમ અમદાવાદ એ શહેરનું મુખ્ય લક્ઝરી શોપિંગ ડેસ્ટિનેશન છે, જે ગુજરાતના મધ્યમાં એક અપ્રતિમ રિટેલ અનુભવ પ્રદાન કરે છે. આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક બ્રાન્ડના વૈવિધ્યસભર મિશ્રણ સાથે, પેલેડિયમ અમદાવાદ તેના અત્યાધુનિક ગ્રાહકોની સમજદાર રુચિઓ પૂરી કરે છે. હાઈ એન્ડ ફેશનથી લઈને ઉત્કૃષ્ટ જ્વેલરી, સરસ ભોજન અને મનોરંજન સુધી, પેલેડિયમ અમદાવાદ લક્ઝરી અને ભોગવિલાસ માટેનું વન સ્ટોપ ડેસ્ટિનેશન છે. તેની અત્યાધુનિક સુવિધાઓ, દોષરહિત સેવા અને શ્રેષ્ઠતાની પ્રતિબદ્ધતા સાથે, પેલેડિયમ અમદાવાદ આ પ્રદેશમાં લક્ઝરી શોપિંગ માટેનું ધોરણ નક્કી કરે છે.